ઉદ્યોગપતિઓના સમૂહ South Gujarat Chamber of Commerce and Industry દ્વારા આગામી તારીખ એકવીસથી ત્રેવીસમી ફેબ્રુઆરી દરમિયાન ત્રણ દિવસ માટે સરસાણા ખાતે ત્રિદિવસીય ઉદ્યોગ બે હજાર પચીસ પ્રદર્શનનું ભવ્ય આયોજન કરાયું છે, જેમ કે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. The Southern Gujarat Chamber of Commerce and Industries અને Southern Gujarat Chamber Trade and Industry Development સેન્ટરના સંયુક્ત ઉપક્રમે આગામી તારીખ એકવીસ, બાવીસ અને ત્રેવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના ત્રણ દિવસ માટે સવારે દસથી સાંજે સાત વાગ્યા દરમિયાન સરસાણા સ્થિત Surat International Exhibition and Convention Centre ખાતે ત્રિદિવસીય ઉદ્યોગ બે હજાર પચીસ પ્રદર્શનનું આયોજન કરાયું છે. તે અંગે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વિજય મેવાવાલાએ જણાવ્યું હતું કે છેલ્લા પંચ્યાસી વર્ષથી સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતના વ્યાપાર અને ઉદ્યોગના વિકાસ માટે સતત પ્રયત્નશીલ The Southern Gujarat Chamber of Commerce and Industries દ્વારા વર્ષોથી વિવિધ પ્રદર્શનોનું સફળતાપૂર્વક આયોજન કરાયું છે. ચેમ્બરના ફ્લેગશીપ એવા ઉદ્યોગ પ્રદર્શનનું દર બીજા વર્ષે આયોજન થાય છે, જેના ભાગરૂપે ચેમ્બર દ્વારા આ વર્ષે ઉદ્યોગ પ્રદર્શનની પંદરમી આવૃત્તિ તરીકે ઉદ્યોગ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરાયું છે. જે ઉદ્યોગ પ્રદર્શનમાં સુરત ઉપરાંત અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, રાજકોટ, અંકલેશ્વર, જામનગર, વાપી, વલસાડ, દાદરાનગર હવેલી, મુંબઈ, ઠાણે, નવી દિલ્હી, નોઈડા, પંજાબના જલંધર, હિમાચલ પ્રદેશ, ઉદયપુર અને તામિલનાડુના કુલ એકસો પંચોતેરથી વધુ એક્ઝિબિટર્સ દ્વારા પાર્ટિસિપેટ કરાયું છે. આ એક્ઝિબિશનમાં solar energy, solar panel, ancillary, inverter, water treatment, electrical તથા ઇન્ડસ્ટ્રીઝ માટે જરૂરી દરેક પ્રકારના વેન્ટિલેશન સિસ્ટમનું પ્રદર્શન કરાશે. આ પત્રકાર પરિષદમાં ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વિજય મેવાવાલા ઉપરાંત ચેમ્બરના પ્રમુખ નિખિલ મદ્રાસી, તત્કાલીન નિવૃત્ત પ્રમુખ રમેશ વઘાસિયા, માનદ મંત્રી નીરવ માંડલેવાલા, માનદ ખજાનચી મૃણાલ શુક્લા, ઓલ એક્ઝિબિશન ચેરમેન બીજલ જરીવાલા તથા ઉદ્યોગ એક્ઝિબિશનના ચેરમેન ભાવેશ ટેલર અને કો ચેરમેન સંજય ગજેવાલા ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તે અંગે વધુ માહિતી પત્રકાર પરિષદમાં આપવામાં આવી હતી.
હલો, વિજય મેવાવાલા, પ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industries. ઉદ્યોગ પ્રદર્શન જે દર વખતની જેમ આ વર્ષે બી તારીખ એકવીસ, બાવીસ, ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ સવારે દસથી સાત દરમિયાન એસઆઈઈસીસી સરસાણા ખાતે જેનું આયોજન કરવામાં આવ્યું છે. સવારે દસથી સાંજે સાત વાગ્યા સુધી આ પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવશે. આ પ્રદર્શનમાં આપણા માનનીય સાંસદ બારડોલીના શ્રી પ્રભુભાઈ વસાવા chief as a chief guest તરીકે હાજર રહેનાર છે. સાથે જ કેપી ગ્રુપના અ, ફારૂકભાઈ, મિલનભાઈ પારેખ, અ, જૈનમ બ્રોકિંગના અને એનપીસીઆઈએલના ડિરેક્ટર યશ લાલા અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહેનાર છે. આ એક્ઝિબિટર્સના સુરત ઉપરાંત આજુબાજુના બીજા રાજ્યોમાંથી, શહેરોમાંથી પણ એક્ઝિબિટર્સો આવવા આ સ્ટોલ બુક કરાવ્યા છે, જેમાં જેની સંખ્યા એકસો પંચોતેર પ્લસ થવા જઈ રહી છે. એકસો પંચોતેર એક્ઝિબિટર્સોએ આ એક્ઝિબિશનમાં ભાગ લીધો છે. આ એક્ઝિબિશનમાં textile ancillary, electronic and instrument segment, engineering segment, environment segment, service segment, alternate and renewable energy segment, banking and finance segment, government, P S U and corporate pavilion અને ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી અને સિક્યુરિટીના ઉત્પાદકો દ્વારા વિવિધ પ્રોડક્ટો પ્રદર્શિત કરવામાં આવશે.
આ ઉદ્યોગ એક્ઝિબિશનમાં electric, electronic and instrumental segment, automation and robotic, A C, D C drive, cable, switch gear, tools gear, motors, textile ancillary, pump and valve, cutting tools વગેરે વિવિધ પ્રકારની એન્સિલરીઓ અને વિવિધ પ્રકારના ઇન્ડસ્ટ્રીને લગતા આ સાધનો, આઇટમો પ્રસ્તુત કરવામાં આવનાર છે, જેથી કરીને આ ઉદ્યોગની મુલાકાત લેવા દરેક ધંધાર્થીઓને, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોને હું આમંત્રિત કરું છું. આ ઉદ્યોગમાં પ્લેટિનિયમ સ્પોન્સર તરીકે Reliance industries limited, gold sponsor તરીકે કેપી ગ્રુપ અને એસોસિએટ સ્પોન્સર સ્પોન્સર તરીકે nuclear corporation of India limited, index બી અને જૈનમ બ્રોકિંગ લિમિટેડનો બી સહકાર પ્રાપ્ત થયો છે.
વધુમાં ટેક્સટાઇલ અને ancillary, electronics and instrumentation segment, engineering segment, environment segment, service segment, alternate and renewable energy segment, banking and financial, country state government, P S U and corporate pavilion અને ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ સિક્યુરિટીના ઉત્પાદકો દ્વારા પ્રોડક્ટ અને સર્વિસ પ્રદર્શિત કરાશે. Bureau report, G ten news.